નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું ડોક્ટર રોનક ભીમાણી અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. મિત્રો, જ્યાં અમે વાત કરીએ છીએ સ્વાસ્થ્ય, પ્રાકૃતિક ઉપચાર અને આરોગ્યમય જીવનની. મિત્રો, આજે હું લઈને આવ્યો છું એવો ટોપિક કે જે આજકાલ ખૂબ જ જોવા મળે છે. ઘણા લોકો એ રોગને છુપાવે છે અને ડોક્ટર પાસે પણ નથી જતા, જેના કારણે એ રોગ એટલો બધો વધી જાય છે કે છેલ્લે માણસ તેનાથી કંટાળી જાય છે. હું નામ કહીશ તો તમે કહેશો, હા, આ તો દરેક ઘરમાં જોવા મળતો રોગ છે. ખાસ કરીને ગરમીના દિવસોમાં પસીના, ભેજ અને ગંદકીના કારણે બહુ જ સામાન્ય છે. તો મિત્રો, આ ટોપિક છે ધાધર, એટલે કે ચામડી પર થતો ફૂગનો ચેપ. પરંતુ મિત્રો, શું તમે જાણો છો, જો ધાધરને સમયસર અને યોગ્ય રીતે સારવાર ન આપો તો તે વર્ષો સુધી પાછો પાછો આવતો રહે છે. ઘણા લોકો કહે છે, અરે મને તો ધાધર જડમૂળથી જતી જ નથી. તો આજના વિડીયોમાં આપણે આ જ વિષય પર વાત કરીશું. ધાધર શું છે, કેમ થાય છે, શરીરના કયો ભાગોમાં સૌથી વધુ થાય છે, ડોક્ટર તેના વિશે શું કહે છે, ઘરેલું અને આયુર્વેદિક ઉપચાર શું હોઈ શકે અને સૌથી મહત્વની વાત, તેને જડમૂળથી કેવી રીતે દૂર કરી શકાય. તેથી મિત્રો, આખો વિડીયો જરૂર જુઓ, કારણ કે અંત સુધીમાં હું તમને એવા 5 ખાસ ઉપાય જ કહીશ કે જે 7 દિવસમાં ફેરફાર લાવી શકે છે. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. અને હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, સૌથી પહેલા સમજીએ કે ધાધર એટલે શું. ધાધર એ ચામડી પર થતો ફૂગનો ચેપ છે. આ ફૂગ આપણા શરીરના ભેજવાળા ભાગોમાં વધે છે, જેમ કે કાંખ, ગુપ્ત અંગો, ગળાનો ભાગ, પગની આંગળીઓ વચ્ચેની જગ્યા અને ક્યારેક તો હાથ કે ચહેરા પર પણ જોવા મળે છે. તેના કારણે ચામડી લાલ થઈ જાય છે અને ખંજવાળ આવે છે અને દાગ પડે છે. ક્યારેક તે દાગ ગોળ હોય છે અને તેની બાજુમાં લાલ હોય છે, વચ્ચેનો ભાગ થોડો સફેદ હોય છે. આ રોગ સંક્રમિત છે, એટલે કે ચેપી છે, એટલે કે એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ફેલાઈ શકે છે. શું તમે પણ ક્યારેય જોયું છે કે પરિવારના બે સભ્યોને એક સાથે ધાધર થઈ હોય? હા મિત્રો, એ જ કારણ છે ફૂગનો ફેલાવો. ચાલો મિત્રો, હવે જોઈએ કે ધાધર થવાના મુખ્ય કારણો શું હોઈ શકે. વધારે પરસેવો થવો, ભેજવાળા કપડાં લાંબા સમય સુધી પહેરવા, શરીર સારી રીતે ન ધોવું, કોઈ બીજાનો ટુવાલ, કપડાં અથવા તો બેડશીટ વાપરવી, ઇમ્યુનિટી નબળી હોવી, ડાયાબિટીસ કે એન્ટીબાયોટિક અથવા તો સ્ટીરોઇડ જેવી દવાઓ લેવી, લાંબા સમય સુધી ટાઈટ કપડાં પહેરવા. મિત્રો, આમાંથી કેટલાક કારણો તમારા જીવનમાં પણ લાગુ પડે છે. વિચાર કરો, શું હું રોજ સમયસર સ્નાન કરું છું? હું દરરોજ ટુવાલ ધોઈને જ વાપરું છું? આ નાની નાની વાતો અથવા બાબતો જે ધાધરને વધારતી હોય છે. મિત્રો, ધાધર ફક્ત એક પ્રકારની જ નથી હોતી, તેના વિવિધ પ્રકારો હોય છે. જેમ કે tinea corporis, જેમાં આખા શરીર પર ગોળ દાગ જોવા મળે છે. બીજું છે ટીનિયા ક્રુરિસ, જે ગુપ્ત અંગો પાસે જોવા મળે છે. નંબર 3 છે ટીનિયા પેડિસ, જે પગની આંગળીઓ વચ્ચેની જગ્યાઓમાં થાય છે. નંબર 4 છે ટીનિયા કેપિટિસ, જે માથાના વાળમાં એટલે કે સ્કાલ્પમાં જોવા મળે છે. નંબર 5 છે ટીનિયા ફેસી, જે ચહેરા પર જોવા મળે છે. દરેક પ્રકારનો ઉપચાર થોડો અલગ હોય છે, પરંતુ સિદ્ધાંત એક જ: ફૂગનો નાશ કરો અને ભેજથી બચો. હવે મિત્રો, વાત કરીએ ધાધર કઈ રીતે ઓળખી શકાય. તો ચાલો મિત્રો, સૌપ્રથમ ધાધરના લક્ષણો જોઈએ. ખંજવાળ સતત થવી, લાલ ગોળ દાગ દેખાવા, ચામડી ઉતરવી, બળતરા કે દુખાવો થવો, રાત્રે ખંજવાળ વધારે થવી. ઘણા લોકો કહે છે દિવસે થોડી ખંજવાળ થાય છે, પરંતુ રાત્રે તો ગુંગવણ થાય છે. હા, કારણ કે ગરમી અને પસીનાથી રાત્રે ફૂગ વધારે સક્રિય થાય છે. મેડિકલ રીતે જોઈએ તો ધાધર માટે એન્ટીફંગલ દવાઓ આપવામાં આવે છે, જેમ કે ક્લોટ્રીમાઝોલ, ટર્બિનાફાઇન, કીટોકોનાઝોલ અને ફ્લુકોનાઝોલ. પરંતુ મિત્રો, આ દવાઓ ફક્ત ફૂગને ઘટાડે છે. જો તમે જીવનશૈલીમાં ફેરફાર ન કરો તો ધાધર ફરી પાછી આવશે. તેથી આજથી જ આપણે શીખીએ કે દવાઓ સાથે જીવનશૈલીમાં કેવી રીતે સુધારો લાવવો. ચાલો હવે વાત કરીએ ઘરેલું અને આયુર્વેદિક ઉપાયોની, જે ધાધરને જડમૂળથી દૂર કરે છે. જેમાં ઉપાય નંબર 1, હળદર અને નાળિયેરનું તેલ. હળદર એ કુદરતી એન્ટીસેપ્ટિક છે. તેમાં કર્ક્યુમિન નામનું તત્વ છે, જે ફૂગ અને બેક્ટેરિયા બંનેનો નાશ કરે છે. તેને વાપરવાની રીતમાં સૌપ્રથમ હળદરનો પાવડર લો, તેમાં થોડું નાળિયેર તેલ ભેળવો અને જ્યાં ધાધર છે ત્યાં લગાવો. દિવસમાં 2 વાર, સવારે અને રાત્રે. 7 દિવસમાં ખંજવાળ ઘટશે અને દાગ પણ હળવા થશે. નંબર 2 છે એલોવેરા જેલ. એલોવેરા ઠંડક આપે છે અને ચામડીના ઇન્ફેક્શનને ઘટાડે છે. તાજું એલોવેરા જેલ લગાવો, 20 મિનિટ પછી ધોઈ લો. દિવસમાં 2 વાર કરવાથી ચામડીને આરામ મળે છે. નંબર 3 છે એપલ સાઇડર વિનેગાર. વિનેગાર ચામડીની પીએચ બેલેન્સને સુધારે છે અને ફૂગના વિકાસને રોકે છે. એક ભાગ વિનેગાર અને એક ભાગ પાણી ભેળવો, ત્યારબાદ રૂ વડે તેને લગાવો. થોડું ચટકે પણ ફાયદાકારક છે. નંબર 4 છે લીમડાના પાન. લીમડાના પાન એ કુદરતી એન્ટીબાયોટિક છે, જે 10 થી 12 પાન ઉકાળો, તે પાણી ઠંડુ થઈ જાય પછી એ પાણીથી અસરગ્રસ્ત ભાગ ધોવો. દિવસમાં એકવાર કરવાથી ખૂબ જ ફાયદો મળે છે. નંબર 5 છે લસણનો રસ. લસણમાં એલિસિન હોય છે, જે ફૂગનાશક છે. લસણના 2 ફાંકા ફૂટી લો, નાળિયેર તેલમાં ભેળવો અને લગાવો, પરંતુ ચામડી પર બળતરા થાય તો તરત જ ધોઈ નાખવું. ઉપાય નંબર 6 છે સૂકા કપડાં પહેરો અને ટુવાલ અલગ રાખો. ધાધર ફેલાતો રોગ છે, તો હંમેશા ટુવાલ, કપડાં અને બેડશીટ અલગ રાખો. સૂકા કોટનના કપડાં પહેરો, ખાસ કરીને અંદરના કપડાં દરરોજ ધોવાનું રાખો. નંબર 7 છે ઇમ્યુનિટી વધારવી. મિત્રો, ધાધર ત્યારે જ થાય છે જ્યારે શરીર અંદરથી નબળું પડે છે. તેથી ખોરાકમાં આ વસ્તુઓ જરૂર ઉમેરવી જોઈએ. આમળાનો રસ, તુલસીના પાન, ગોળ અને હળદરવાળું દૂધ તેમજ લીલા શાકભાજી. શરીર મજબૂત બનશે તો ચામડી પણ સ્વસ્થ રહેશે. મિત્રો, આપણે જોયા ધાધરના ઘરગથ્થુ ઉપચાર, પરંતુ દવાખાનામાં આવીને ઘણા બધા દર્દીઓ સામાન્ય પ્રશ્નો પૂછતા હોય છે, જેમાંથી પહેલો સવાલ છે, શું ધાધર કપડાથી ફેલાય છે? હા, ફેલાય છે. એટલે બીજાના ટુવાલ, કપડા કે બેડશીટ ક્યારેય ન વાપરવી જોઈએ. બીજો અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન કે દવા લગાવવાથી એકાદ અઠવાડિયામાં ધાધર જાય છે, પરંતુ ફરી કેમ આવે છે? કારણ કે ફૂગ પૂરેપૂરી રીતે નાશ થતી નથી અથવા ફરી ભેજવાળા કપડાં પહેરાય છે તો ફરીથી ફેલાવાનું શરૂ થાય છે. ત્રીજો અને અગત્યનો સવાલ કે ધાધરથી કાયમી છુટકારો મળે છે? હા મિત્રો, જો નિયમિત સફાઈ, સૂકા કપડાં અને ઘરેલું ઉપાય ચાલુ રાખો તો જડમૂળથી મટે છે. ચોથો મહત્વનો સવાલ કે બાળકોમાં પણ થાય છે? હા મિત્રો, ખાસ કરીને ગરમીમાં તેમની ચામડી નરમ હોય છે, તેથી વધુ સંભાળ જરૂરી છે. પાંચમો અને ખૂબ જ અગત્યનો સવાલ કે શું આયુર્વેદિક પદ્ધતિમાં ધાધરનો ઈલાજ શક્ય છે? આયુર્વેદિક મુજબ ધાધર એટલે કે કુષ્ઠ રોગનો એક પ્રકાર છે, જે પિત્ત અને કફની અસંતુલનથી થાય છે. ઉપચાર માટે નીમ, મજીષ્ઠા, હરિતકી અને ત્રિફળાનો ઉપયોગ કરવો લાભદાયક છે. પરંતુ મિત્રો, આ ઉપયોગ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. ધાધર ફૂગના ચેપથી થાય છે. તેનું મુખ્ય કારણ છે પસીનો, ભેજ અને અશુદ્ધતા. ઉપચારમાં ઘરેલું ઉપાય, સ્વચ્છતા અને ઇમ્યુનિટી ખૂબ જ મહત્વની છે. દવાઓથી ફૂગ ઘટે છે, પણ જીવનશૈલીમાં સુધારો ન કરો તો ફરી થાય છે. નિયમિત સ્વચ્છતા અને કુદરતી ઉપચાર અપનાવો, ધાધરમાંથી મેળવો કાયમ માટે છુટકારો. મિત્રો, શરીર આપણું મંદિર છે, તેની સંભાળ રાખવી એ આપણી જવાબદારી છે. તેથી આજથી જ વચન આપો, હું સ્વચ્છતા, કુદરતી ઉપચાર અને સકારાત્મક જીવનશૈલી અપનાવીશ. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય અને વિડીયો કોઈનું જીવન બચાવી શકે. જો તમે નવા હોય અમારી ચેનલ health habits પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.